રહો છો બે ભરું રહું છું બીજો ભાઈ ભાઈ અહીંયા છે હું નામ ભાઈ થરૂ પંદરાજભાઈ ને એના મા બાપ પૂછડી ગયા ત્યારનું એનું કોઈ નથી અમે આજુબાજુવાળા એની મદદ કરી કરીને આ પતરા નાખી દીધા બધું ઉડી ગયું પતરા નાખ્યા રાશન પાણી દઈએ છીએ એને સા પાણી દઈએ સવારમાં રોટલો દઈએ આનજે ભૂખા ઉઈ જાય હોય નહીં તો તો હેલો મિત્રો નમસ્કાર જય શ્રી કૃષ્ણ જય માતાજી તો મિત્રો આજનો વ્લોગ બનાવવાનું કારણ ખાલી એટલું જ છે કે ગીર સોમનાથ જિલ્લાનું ઉના તાલુકો અને ઉના તાલુકાનું ખજુદરા ગામ જ્યાં મિત્રો મારા ગામથી લગભગ ત્રણથી ચાર કિલોમીટર જેટલું અંતર છે અને અહીંયા મિત્રો આ ગામની અંદર નિરાધાર બે ભાઈ બહેન છે ત્યાં મિત્રો તેમને ખજુરભાઈની મદદની ખાસ જરૂર છે અને આ વિડીયોને મિત્રો તેમના સુધી પહોંચાડો ખજુરભાઈ સુધી કે ખજૂરભાઈ અહીંયા આપણા ઉના તાલુકામાં આવે એટલે કે ખજુદરા ગામે આવે અને આ પરિવારની મુલાકાત લઈ અને તેમની બનતી થકી જે પણ કાંઈ મદદ હોય ને એ આ પરિવારની મદદ કરે જ્યાં મિત્રો આપણે ફૂલની તો ફૂલની પાખડી સ્વરૂપે તમે આ વિડીયોને એટલો બધો શેર કરો કે ખજુરભાઈ સુધી વિડીયો પહોંચે અને જલ્દીથી જલ્દી ખજુરભાઈ આ પરિવારની મુલાકાત લઈને તેમની સ્થિતિ જાણી અને તેમના દુઃખ દૂર કરે જ્યાં મિત્રો આ બેનભાઈ છે તે એકદમ નિરાધાર છે હમણાં હું તમને વિડીયોમાં બતાવીશ કે તમે જોઈ લ્યો આ પરિવારની સ્થિતિ અને મિત્રો ખાસ નમ્ર વિનંતી છે કે આ વિડિયોને એટલો શેર કરો ને કે ખજુરભાઈ સુધી તાત્કાલિક ધોરણે પહોંચી જાય આટમ આટમ બને બનવા જાય છે કે નથી હાલો મિત્રો હું આજે દાંડી ગામને એટલે કે મારા બાજુના ગામમાં ખજુતરા ગામ આવેલું છે ઉના તાલુકાના અંદરમાં અને નવરાત્રી બેન ના પપ્પા અને મમ્મી એસપાટ થઈ ગયેલા છે અત્યારે બેન ભાઈ રહી છે હાલો હું તમને બતાવું અલગ અલગ ને શું પ્રોબ્લેમ છે ભાઈ હાશરામનો કકરી કી તાસ પાડો પડીયો માર પત્રા નાક દીધા મે કરી દીધું રાશન મે બધું આપ્યું છો તમે મદદ માં મને સમજીત કરીને તમે અમાર ઘરે બનાવી દે ને કણમાંથી રાશન આપો આ વિડિયો છે કજૂરભાઈ કજૂરભાઈ

તો ઘરમાં કોણ કોણ છે અત્યારે બે ભાઈ બે મમ્મી બરાબર ને મમ્મી પપ્પા ઓક થઈ ગયા કઈ રીતના શું થયું મમ્મી પપ્પા શું થયું મારા મમ્મી ને

સુધી પોતા આ બેન ભાઈ ની જિંદગી સુધરી જાય જોશો ને મિત્ર આ ઘર ની પરિસ્થિતિ અને ઘર ની પરિસ્થિતિ જોઈને તમે જોઈ શકતા આ બેન ની પરિસ્થિતિ પણ કેવી રીતના લેતા હશે

બધું ઉડી ગયું પતરાના જે રાશન પાણી દઈએ છે એને સા પાણી દઈએ સવારમાં રોટલો દઈએ સાંજે ભૂખા ઉઈ જાય હોય ની તો આજુબાજુવાળા મદદ કરે આજુવાળા મદદ કરીને બધું દઈએ છે અને એ અમારી સાથમાં રહે અને એ એનું અત્યારે કોઈ નથી મામા મોસા નથી કાકા કુટમ નથી કોઈ પણ નથી અને ખાલી અમારી સાથમાં એ લોકો રહે છે અમે એનું ધ્યાન રાખીએ છીએ જોડે મિત્રો આ વિડીયો કે મા બાપ વગર ની જિંદગી કેવી રીતના જીવે આ બેનભાઈ કેવી રીતના જીવે છે ને એ આ બેનભાઈને ને જ ખબર છે કે મા બાપ વગર ની જિંદગી કેવી રીતના જીવે આ વિડીયો જેમ બને ને એમ જેમ થી જેમ ખજૂરભાઈ સુધી પહોંચાડો એટલે મારી વિનંતી છે હું તમારી પગલે કરું મિત્રો આ વિડીયો જેમ થી જેમ ખજૂરભાઈ સુધી પહોંચાડો તો મિત્રો આખો જ વિડીયો તમે નિહાળી લીધો જ્યાં મિત્રો નિરાધાર ભાઈ બહેન છે તેમને ખાસ મદદની જરૂર છે અને હું પણ તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે મિત્રો આ વિડીયો એટલો બધો શેર કરો ને કે ખજૂરભાઈ સુધી પહોંચી જાય જ્યાં મિત્રો આ બેન ભાઈને ખાસ મદદની જરૂર છે તો એક સેવાનું કામ કરીએ ફૂલની તો ફૂલની પાકડી આપણે કાંઈ કરી ન શકીએ તો કાંઈ નહીં પરંતુ આ વિડીયોને શેર કરી અને ખજૂરભાઈ સુધી તો આપણે પહોંચાડી શકીએ જય શ્રી કૃષ્ણ જય માતાજી